ફરીથી કહું છું, રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત ત્રીસ હજાર ત્રણસો ને અઠ્યોતેર શિક્ષકોની ભરતીની પ્રક્રિયા ચાલુ છે. એક સાથે આટલા મોટા પ્રમાણમાં શિક્ષકોની ભરતી થઈ હોય, હું એમ માનું છું કે રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં આ બની રહ્યું છે. જે પૈકી આચાર્યો અને ગ્રાન્ટેડ શાળાના જૂના શિક્ષકો બારસો વત્તા બાવીસોની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ શૈક્ષણિક સત્ર પૂરું થાય એ પછી એના ઓર્ડરો આપી દેવામાં આવશે. ધોરણ એક થી બારની અંદર સાડા સાત હજાર શિક્ષકોની ભરતી પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ છે, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ ચાલુ છે. જે પ્રકારે એક થી આઠના કુલ સોળ હજાર ત્રણસો શિક્ષકો વત્તા કચ્છ માટે, ગુજરાતની સાથે સાથે કચ્છ એ વિસ્તાર માટે એકતાલીસો શિક્ષકો અલગ ભરવાની પ્રક્રિયા જે છે એ પણ હું માનું છું કે મે અંત સુધીમાં પૂરી થઈ અને નવા સત્રની અંદર રાજ્યની અંદર લગભગ ત્રીસ હજાર કરતા વધારે નવા શિક્ષકો આ રાજ્યને બાળકોનું ભવિષ્ય છે છે સુનિશ્ચિત કરવા મળવાના છે. આમ રાજ્ય સરકાર ચાહે શાળાના નવા ઓરડા હોય, ચાહે ચાહે લેબોરેટરી બનાવવાની વાત હોય, ચાહે સ્કૂલના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાની વાત હોય, કે ચાહે શિક્ષણની ભરતીની વાત હોય, કે શિક્ષણને સુધારાની વાત હોય, ગુણવત્તાને સુધારાની, રાજ્ય સરકાર સતત ચિંતિત છે અને એ દિશાની અંદર સમય પ્રમાણે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આ પ્રયાસો કરી રહી છે.